ઉત્તર ભારતના કેટલાક વિસ્તારમાં મેઘ તાંડવ. ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશમાં જળ તાંડવ. હિમાચલ પ્રદેશ, હરિયાણામાં જળબંબાકારની સ્થિતિ. દિલ્હીમાં ભારે વરસાદથી અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે. તો અતિભારે વરસાદથી જમ્મુ કાશ્મીરમાં અનેક શાળાઓ અને કોલેજો બંધ કરવી પડી રહી છે. બિહારના છ જિલ્લાઓ માટે ચેતવણી આપવામાં આવી છે. ઊંચા પર્વતીય રાજ્યો સહિત ઉત્તર ભારતના મેદાની વિસ્તારોમાં વરસાદે તબાહી મચાવી છે. તો મુશળધાર વરસાદના કારણે જમ્મુ અને કાશ્મીરમાં વ્યાપક નુકસાન થયું છે. અચાનક પૂરમાં ઘરો, ઇમારતો, રસ્તાઓ બધું જ નાશ પામ્યું છે. ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં પણ ચોમાસાના વરસાદના કારણે મોટા પાયે જાનમાલનું નુકસાન થયું છે. તો આ તરફ પંજાબમાં ભારે વરસાદના કારણે નદીઓ ગાંડીતુર થઈ છે. નદીના પાણી ખેતરો અને ઘરો સુધી પહોંચી ગયા છે. પાકથી લઈને ઘરો સુધી વિનાશ થયો છે. દિલ્હી એનસીઆરમાં પણ સતત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ઘણી જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા વધી ગઈ છે. લોકો કલાકો સુધી ટ્રાફિક જામમાં ફસાયેલા રહેવા મજબૂર થયા છે. ત્યારે હજુ પણ આગામી બે દિવસ સુધી ઉત્તર પશ્ચિમ ભારતમાં ભારેથી અતિભારે વરસાદની ભારતીય હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો જમ્મુ કાશ્મીરમાં સતત પડી રહેલા વરસાદના કારણે ઉધમપુર જિલ્લાના પંચારી બ્લોકમાં પરિસ્થિતિ વધુ ખરાબ થઈ ગઈ છે. સાધુતા વિસ્તારમાંથી ગર્ભવતી મહિલાને જેસીબીની મદદથી સફળતાપૂર્વક વહેતા પ્રવાહમાંથી પસાર કરવામાં આવી. ગર્ભવતી મહિલાને જેસીબીની મદદથી સુરક્ષિત જગ્યાએ લઈ જવામાં આવી હતી, જ્યાંથી મહિલાને હોસ્પિટલમાં ખસેડાઈ. વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. લોકોનું અવરજવર કરવું મુશ્કેલ બન્યું છે. જનજીવન સંપૂર્ણપણે ખોરવાઈ ગયું છે, જેથી આવી સ્થિતિમાં ગર્ભવતી મહિલાને હોસ્પિટલ પહોંચાડવા જેસીબીનો સહારો લેવો પડી રહ્યો છે. તો જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં ભારે વરસાદ ચાલુ છે, જેના કારણે ઉધમપુર જિલ્લાની નદીઓ ચેતવણી સ્તરને વટાવી રહી છે. ખાસ કરીને તાવી નદી ચેતવણી સ્તરને વટાવી ગઈ છે. ઉધમપુર જિલ્લાના થરાદ નજીક ટેકરીઓમાંથી રસ્તા પર ભારે કાદવ અને પથ્થરો પડી રહ્યા છે. ભારે વરસાદના કારણે જમ્મુ અને કાશ્મીરમાં શ્રીનગર રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર સમારકામનું કામ ખોરવાઈ ગયું હોવાથી જખાનીથી ચેનાની તરફ કોઈ વાહનને જવાની મંજૂરી નથી. તો જમ્મુ કાશ્મીરના અખનૂરમાં ચિનાબ નદીનું પાણીનું સ્તર સત્યાવીસ ફૂટ સુધી પહોંચ્યું. નદીમાં પંચ્યાસી હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ચિનાબની ભયજનક સપાટી બત્રીસ ફૂટ છે. જો કે અખનૂરમાં હજુ પણ વરસાદ પડી રહ્યો છે. આવી સ્થિતિમાં વહીવટીતંત્રે લોકોને સતર્ક રહેવાની સૂચના આપી છે.
ઉત્તર પ્રદેશના મથુરામાં યમુના તેના સંપૂર્ણ વિકરાળ સ્વરૂપમાં જોવા મળી રહી છે. પર્વતોમાં વાદળ ફાટવાની ઘટનાઓ અને મેદાની વિસ્તારોમાં સતત વરસાદના કારણે યમુનાના પાણીનું સ્તર ખૂબ વધી ગયું છે, જેના કારણે મથુરામાં યમુના ખતરાના નિશાનને વટાવી ગઈ છે અને હવે પાણીના સ્તરમાં સતત વધારો થવાના કારણે યમુનાના પાણીએ મથુરા, વૃંદાવન સહિત ઘણા વિસ્તારોમાં તબાહી મચાવવી શરૂ કરી દીધી છે. સિંચાઈ વિભાગ અનુસાર ચાર અને પાંચ સપ્ટેમ્બર મથુરા માટે સૌથી ખતરનાક દિવસો રહેશે, કારણ કે તાજેવાલા ડેમમાંથી જે ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે તે ચાર અને પાંચ સપ્ટેમ્બરે મથુરા, વૃંદાવન પહોંચશે અને તે નુહઝીલ, મંત, બાબુગઢ, ગોકુલ સહિતના વિસ્તારોમાં અસર કરશે. હાલમાં મથુરાના પ્રયાગરાજ ઘાટ પર યમુના એકસો છાસઠના ભયના નિશાનને પાર કરી રહી છે અને એકસો સડસઠ તરફ આગળ વધી રહી છે. સતત વધારાના કારણે યમુનાનો વિશ્રામ ઘાટ સંપૂર્ણપણે પાણીમાં ડૂબી ગયો છે. દિલ્હી એનસીઆરમાં ભારે વરસાદ પડ્યો, જેથી લોકોને ગરમીથી રાહત મળી છે, પરંતુ આ વરસાદ હવે સ્થાનિક લોકો માટે સમસ્યા બની રહ્યો છે. સોનીપતમાંથી પસાર થતા નેશનલ હાઈવે ચુમ્માળીસ પર ઘણી જગ્યાએ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો સોનીપત ગોહાનાને જોડતો શનિ મંદિર રેલવે અંડરપાસ સ્વિમિંગ પુલનું સ્વરૂપ લઈ ચૂક્યો છે. ઘણી જગ્યાએ પાણી ભરાઈ રહ્યું છે. વાહન ચાલકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સોનીપત અને ગોહાનાને જોડતો રેલવે અંડરપાસ પણ હવે સ્વિમિંગ પુલનું સ્વરૂપ લઈ ચૂક્યો છે. જો કે સોનીપત મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ દાવો કર્યો હતો કે આ વખતે વરસાદ દરમિયાન સોનીપતમાં પાણી નહીં ભરાય, પરંતુ અધિકારીઓના દાવા અહીં પોકળ સાબિત થતા દેખાય છે. હિમાચલ પ્રદેશના સુંદરનગરમાં ભૂસ્ખલનની ઘટના બની. બે ઘર ધરાશાયી થઈ ગયા. એક જ પરિવારના ચાર સભ્યો સહિત છ લોકો કાટમાળ નીચે દટાઈ ગયા. ભૂસ્ખલનમાં માતા પુત્રી સહિત છ લોકોના મોત થયા છે, જ્યારે બે લોકો હજુ પણ લાપતા છે. ઘર પર પડેલા ભૂસ્ખલનના છ લોકો જીવતા દટાઈ ગયા હતા. છ મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા છે અને એનડીઆરએફ ટીમ રાતથી જ અન્ય લોકોની શોધમાં ઘટના સ્થળે બચાવ કામગીરી ચલાવી રહી હતી. તો હિમાચલ પ્રદેશના પર્યટન શહેર મનાલી અને આસપાસના વિસ્તારોમાં વરસાદે ભૂક્કા કાઢી નાખ્યા.
ખીણમાં સતત વરસાદના કારણે તાપમાન ઘટી રહ્યું છે અને બીજી તરફ નદીઓના પાણીનું સ્તર પણ વધવા લાગ્યું છે. ખીણમાં ખરાબ હવામાનને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્રે પણ એલર્ટ જાહેર કર્યું છે અને લોકોને સાવધાન રહેવાની અપીલ કરવામાં આવી છે. મનાલીની આસપાસના ઊંચા શિખરો પર હળવી હિમવર્ષા પણ શરૂ થઈ ગઈ છે. વહીવટીતંત્રએ લોકોને ખરાબ હવામાન દરમિયાન બિનજરૂરી મુસાફરી ટાળવાની પણ અપીલ કરી છે. તો નોઈડામાં યમુના નદીના વધતા જળસ્તરના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ખેતરો પાણીમાં ડૂબી ગયેલા જોવા મળ્યા તો ક્યાંક લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા. અહીં સેક્ટર એકસો પચાસના દ્રશ્યો સામે આવ્યા છે. તમે જોઈ શકો છો કે ફાર્મ હાઉસ પાણીથી તરબોળ થઈ ગયો છે. ફાર્મ હાઉસમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. દિલ્હી એનસીઆરમાં પડેલા ભારે વરસાદે સ્થિતિ તહેસ નહેસ કરી નાખી છે. ઠેર ઠેર ફક્ત ને ફક્ત પાણી ભરાયેલા દ્રશ્યો જોઈ શકાય છે. ક્યાંક ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે તો ક્યાંક લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. વાસુદેવ ઘાટ લગભગ સંપૂર્ણપણે પાણીથી ભરાઈ ગયો છે. મુખ્ય દરવાજા પર સેફટી મુકાઈ છે. પાણી ભરાઈ જવાના કારણે વાસુદેવ ઘાટ સામાન્ય લોકો માટે બંધ છે. અન્ય મહત્વપૂર્ણ સમાચારની જો વાત કરીએ તો આજથી જીએસટી